પ્રકરણ ત્રણ, ભૂતકાળના પડછાયા. આકાશના જીવનમાં આવેલું પરિવર્તન આનંદ ભવનમાં નવી આશા લઈને આવ્યું હતું. રમણભાઈ અને ગીતાબેન પોતાના દીકરાને આ રીતે બદલાયેલો જોઈને ખૂબ જ ખુશ હતા. અંજલિને પણ લાગતું હતું કે તેનો ભાઈ હવે પહેલા કરતા વધુ મજબૂત અને પરિપક્વ થઈ ગયો છે. ઘરનું વાતાવરણ ધીમે ધીમે ખુશીઓથી ભરાઈ રહ્યું હતું, પરંતુ આ ખુશી લાંબો સમય ટકવાની ન હતી. જીવનમાં હંમેશા ઉતાર ચઢાવ આવતા રહે છે અને આ પરિવાર પણ તેનાથી બાકાત ન હતો. ભૂતકાળના કેટલાક પડછાયા હજુ પણ તેમનો પીછો છોડવા તૈયાર ન હતા. એક દિવસ રમણભાઈને તેમના જૂના મિત્રનો ફોન આવ્યો. તેમનો મિત્ર એક નિવૃત્ત પોલીસ અધિકારી હતો. તેણે રમણભાઈને જણાવ્યું કે તેઓ આકાશની દુર્ઘટનાની તપાસ ફરીથી શરૂ કરવા માંગે છે. અમને લાગે છે કે આ દુર્ઘટનામાં કંઈક ગડબડ છે, પોલીસ અધિકારીએ કહ્યું. અમને કેટલાક એવા પુરાવા મળ્યા છે જે દર્શાવે છે કે આ એક સામાન્ય અકસ્માત ન હતો. રમણભાઈ આ સાંભળીને ચોંકી ગયા. તેઓ માનવા તૈયાર ન હતા કે તેમના દીકરાએ કોઈ જાણી જોઈને આવું કર્યું હોય, પરંતુ પોલીસ અધિકારીના શબ્દોએ તેમના મનમાં એક ડર પેદા કરી દીધો હતો. રમણભાઈએ આ વાત ગીતાબેન અને અંજલિને જણાવી. તેઓ પણ આ સાંભળીને ખૂબ જ ગભરાઈ ગયા. તેઓ જાણતા હતા કે આકાશ એક સારો માણસ છે, પરંતુ તેઓ એ પણ જાણતા હતા કે જો તેની વિરુદ્ધ કોઈ પુરાવા મળે તો તે મુશ્કેલીમાં મુકાઈ શકે છે. આકાશે જ્યારે આ વાત સાંભળી ત્યારે તે થોડો શાંત દેખાતો હતો. તેણે કહ્યું, જો પોલીસ તપાસ શરૂ કરવા માંગતી હોય તો તેમાં કંઈ ખોટું નથી. મેં કંઈ ખોટું કર્યું નથી અને મને ડર લાગતો નથી. પરંતુ આકાશ જાણતો હતો કે આ સરળ નહીં હોય. જો પોલીસને તેના વિરુદ્ધ કોઈ પુરાવા મળે તો તેની રાહત કાર્યની છબી ખરાબ થઈ શકે છે અને લોકો તેના પરથી વિશ્વાસ ગુમાવી શકે છે. તે રાત્રે આકાશે પોતાના રૂમમાં બેસીને વિચારવાનું શરૂ કર્યું. તેને લાગતું હતું કે જાણે કોઈ ભૂતકાળનો પડછાયો તેનો પીછો કરી રહ્યા હોય અને તેને આગળ વધવા દેવા માંગતો નથી. તેને ડર લાગતો હતો કે શું આ પડછાયો તેના પરિવારથી ફરીથી તોડી નાખશે?
બીજા દિવસે પોલીસ આનંદ ભવન આવી. તેઓએ આકાશ સાથે લાંબી વાતચીત કરી અને તેને કેટલાક પ્રશ્નો પૂછ્યા. આકાશે બધા પ્રશ્નોના શાંતિથી જવાબ આપ્યા અને તેમને તપાસમાં સહકાર આપવાનું વચન આપ્યું. પરંતુ પોલીસ હજુ પણ આકાશ પર શંકા કરતી હતી. તેઓને લાગતું હતું કે આકાશ કંઈક છુપાવી રહ્યો છે. તેઓએ આકાશના રૂમની તપાસ પણ કરી અને ત્યાંથી કેટલાક દસ્તાવેજો જપ્ત કર્યા. આકાશ અને તેનો પરિવાર આ ઘટનાથી ખૂબ જ પરેશાન થઈ ગયા હતા. તેઓ જાણતા હતા કે આ એક લાંબી અને મુશ્કેલ પ્રક્રિયા છે, પરંતુ તેઓ એકબીજાનો સાથ આપવા માટે તૈયાર હતા. પરંતુ શું આ પરિવાર આ પડકારનો સામનો કરી શકશે? શું તેઓ ભૂતકાળના પડછાયાઓથી બચી શકશે? અને શું આ તપાસ તેમના જીવનમાં કોઈ નવો વળાંક લાવશે? પોલીસની તપાસ શરૂ થતાં જ આનંદ ભવનમાં ફરીથી એકવાર તણાવનું વાતાવરણ છવાઈ ગયું. આકાશ શાંત રહેવાનો પ્રયત્ન કરતો હતો, પરંતુ તેના ચહેરા પરથી ચિંતા સ્પષ્ટ દેખાતી હતી. રમણભાઈ અને ગીતાબેન ખૂબ જ ગભરાયેલા હતા. તેઓ જાણતા હતા કે જો પોલીસને આકાશ વિરુદ્ધ કોઈ મજબૂત પુરાવા મળી જાય તો તેમના દીકરાનું ભવિષ્ય બરબાદ થઈ શકે છે. અંજલિ જોકે આ પરિસ્થિતિમાં સૌથી વધુ મજબૂત દેખાતી હતી. તેને પોતાના ભાઈ પર પૂરો વિશ્વાસ હતો અને તે જાણતી હતી કે તેણે કંઈ ખોટું કર્યું નથી. તેણે રમણભાઈ અને ગીતાબેનને પણ શાંત રહેવા માટે સમજાવ્યા અને કહ્યું કે તેઓએ આકાશને ટેકો આપવો જોઈએ. પોલીસ તપાસમાં આગળ વધતી રહી. તેઓએ દુર્ઘટનાના સ્થળથી ફરીથી તપાસ કરી, સાક્ષીઓના નિવેદનો ફરીથી લીધા અને આકાશની કંપનીના કેટલાક કર્મચારીઓની પણ પૂછપરછ કરી. દરેક વખતે તેમને કંઈક એવું મળતું હતું જે આકાશ તરફ આંગળી ચીંધતું હતું. એક દિવસ પોલીસે આકાશને પોલીસ સ્ટેશન બોલાવ્યો. તેઓએ તેને કેટલાક નવા પુરાવા બતાવ્યા, જે દર્શાવતા હતા કે દુર્ઘટના પહેલા આકાશે ડિઝાઇનમાં કેટલાક ફેરફાર કર્યા હતા. આ ફેરફારો ઇમારતની સલામતી માટે જોખમી હોઈ શકે છે. આકાશ આ પુરાવા જોઈને સ્તબ્ધ થઈ ગયો. તેણે ક્યારેય વિચાર્યું ન હતું કે તેની વિરુદ્ધ આવા પુરાવા મળી શકે છે. તેણે પોલીસને સમજાવવાનો પ્રયત્ન કર્યો કે તેણે ક્યારેય જાણી જોઈને કોઈને નુકસાન પહોંચાડવાનો પ્રયત્ન કર્યો નથી. પરંતુ પોલીસ તેની વાત સાંભળવા તૈયાર ન હતી. પોલીસે આકાશની ધરપકડ કરી અને તેને જેલમાં ધકેલી દીધો.
આ સમાચાર સાંભળીને રમણભાઈ અને ગીતાબેન ભાંગી પડ્યા. તેઓ માનવા તૈયાર ન હતા કે તેમનો દીકરો જેલમાં છે. અંજલિ પણ ખૂબ જ દુઃખી હતી, પરંતુ તેણે હાર માનવાનો ઇનકાર કરી દીધો. હું મારા ભાઈને બહાર કાઢીશ, તેણે કહ્યું. હું જાણું છું કે તે નિર્દોષ છે અને હું તેને છોડાવવા માટે કંઈ પણ કરીશ. અંજલિએ તરત જ એક સારા વકીલની શોધ શરૂ કરી. તેણે ઘણા વકીલો સાથે વાત કરી અને આખરે તેને એક એવો વકીલ મળ્યો જે આ કેસ લડવા માટે તૈયાર હતો. વકીલને પણ લાગતું હતું કે આકાશ નિર્દોષ છે અને તેની વિરુદ્ધના પુરાવા પૂરતા મજબૂત નથી. વકીલે તરત જ આકાશને જામીન પર છોડાવવાની પ્રક્રિયા શરૂ કરી. તેણે કોર્ટમાં અરજી કરી અને જજને સમજાવવાનો પ્રયત્ન કર્યો કે આકાશ નિર્દોષ છે અને તેને જેલમાં રાખવો યોગ્ય નથી, પરંતુ જજ સરળતાથી માનવા તૈયાર ન હતા. તેઓને લાગતું હતું કે આકાશ વિરુદ્ધના પુરાવા ખૂબ જ મજબૂત છે અને તેને જામીન પર છોડાવવો જોખમી હોઈ શકે છે. શું આકાશને જામીન મળશે? શું અંજલિ પોતાના ભાઈને બસાવી શકશે? અને શું આ પરિવાર ફરીથી એકવાર તૂટી જશે? આકાશની ધરપકડ પછી અંજલિ એકદમ ભાંગી પડી હતી, પરંતુ તેણે હાર માનવાનો ઇનકાર કરી દીધો હતો. તે જાણતી હતી કે તેનો ભાઈ નિર્દોષ છે અને તેને બચાવવા માટે તે કંઈ પણ કરવા તૈયાર હતી. તેણે તાત્કાલિક અનુભવી વકીલની શોધ શરૂ કરી અને આખરે તેને એડવોકેટ રોહન મળ્યા, જે ગુનાનો કેસો લડવામાં નિષ્ણાંત હતા. રોહન એક યુવાન, પ્રતિભાશાળી અને સમર્પિત વકીલ હતો. તેણે અંજલિની વાત ધ્યાનથી સાંભળી અને કેસના કાગળો વાંચ્યા. તેને પણ લાગ્યું કે આકાશ વિરુદ્ધના પુરાવા પૂરતા મજબૂત નથી અને આ કેસમાં કંઈક ગડબડ છે. હું આ કેસ લડીશ, રોહને અંજલિને કહ્યું. મને લાગે છે કે આકાશ નિર્દોષ છે અને હું તને તેને બચાવવા માટે મારાથી બનતું બધું જ કરીશ. અંજલિ રોહનની વાત સાંભળીને ખૂબ જ ખુશ થઈ. તેણે રોહનનો આભાર માન્યો અને તેણે કહ્યું કે તેની બધી શરતો માનવા તૈયાર છે. રોહને તરત જ આકાશને જામીન પણ છોડાવવાની પ્રક્રિયા શરૂ કરી. તેણે કોર્ટમાં અરજી કરી અને જજને સમજાવવાનો પ્રયત્ન કર્યો કે આકાશ નિર્દોષ છે અને તેને જેલમાં રાખવો યોગ્ય નથી, પરંતુ જજ સરળતાથી માનવા તૈયાર ન હતા. તેઓને લાગતું હતું કે આકાશ વિરુદ્ધના પુરાવા ખૂબ જ મજબૂત છે અને તેને જામીન પર છોડવો જોખમી હોઈ શકે છે. આ દરમિયાન અંજલિ અને રોહન વચ્ચે એક ખાસ સંબંધ બાંધવા લાગ્યો.
રોહન અંજલિની હિંમત અને આત્મવિશ્વાસથી ખૂબ જ પ્રભાવિત હતો. તેને લાગતું હતું કે અંજલિ એક મજબૂત અને સ્વતંત્ર સ્ત્રી છે અને તે તેના જેવી વ્યક્તિને ક્યારેય મળ્યો નથી. અંજલિ પણ રોહન તરફ આકર્ષિત થવા લાગી હતી. તેને રોહનની પ્રમાણિકતા, સમર્પણ અને સંવેદનશીલતા ગમતી હતી. તેને લાગતું હતું કે રોહન એક સારો માણસ છે અને તે તેના પર વિશ્વાસ કરી શકે છે. તેઓ ઘણીવાર મોડી રાત સુધી સાથે કામ કરતા હતા, પુરાવા શોધતા હતા અને કેસની રણનીતિ બનાવતા હતા. આ સમય દરમિયાન તેઓ એકબીજાની નજીક આવવા લાગ્યા અને તેમની વચ્ચે એક મજબૂત લાગણી વિકસતી થવા લાગી. એક દિવસ જ્યારે તેઓ એક રેસ્ટોરન્ટમાં બેઠા હતા, ત્યારે રોહને અંજલિને કહ્યું, મને લાગે છે કે હું તારા પ્રેમમાં પડી ગયો છું. અંજલિએ આ સાંભળીને થોડી ચોંકી ગઈ, પરંતુ તે પણ રોહનને પ્રેમ કરતી હતી. તેણે કહ્યું, મને પણ લાગે છે કે હું તારા પ્રેમમાં પડી ગઈ છું. તેઓએ એકબીજાને ભેટી પડ્યા અને તેમનો પ્રેમનો એક નવો અધ્યાય શરૂ થયો. પરંતુ તેઓ જાણતા હતા કે તેમનો પ્રથમ ધ્યેય આકાશને બચાવવાનો છે. શું જજ આકાશને જામીન આપશે? શું અંજલિ અને રોહન પોતાના પ્રેમ સાથે આકાશને પણ બચાવી શકશે? અને શું આ કેસમાં કોઈ એવો વળાંક આવશે જે બધાને ચોંકાવી દેશે? અંજલિ અને રોહને આકાશને બચાવવા માટે દિવસ રાત એક કરી દીધા હતા. તેઓ દરેક સંભવિત પુરાવાની તપાસ કરી રહ્યા હતા અને એ શોધવાનો પ્રયત્ન કરી રહ્યા હતા કે શું આકાશને ફસાવવામાં આવ્યો છે. તેઓ જાણતા હતા કે સમય તેમની વિરુદ્ધ છે અને તેમની જલ્દીથી કંઈક શોધવાની જરૂર છે. એક દિવસ રોહનને એક અનામી સૂત્ર પાસેથી એક ફોન આવ્યો. ફોન કરનારે રોહનને જણાવ્યું કે દુર્ઘટનાના સ્થળ પાસે એક સુરક્ષા કેમેરો હતો, જેણે સમગ્ર ઘટનાને કેદ કરી લીધી હતી, પરંતુ કેમેરાનો ફૂટેજ પોલીસ સુધી પહોંચવા દેવામાં આવ્યો ન હતો. રોહન અને અંજલિ આ સાંભળીને ચોંકી ગયા. તેઓ જાણતા હતા કે જો તેઓ તે ફૂટેજ મેળવી લે તો તેઓ આકાશને નિર્દોષ સાબિત કરી શકે છે. પરંતુ સમસ્યા એ હતી કે તેઓને ખબર ન હતી કે તે ફૂટેજ ક્યાં છે અને તેઓ તેને કેવી રીતે મેળવી શકે છે. રોહને તરત જ તપાસ શરૂ કરી. તેણે દુર્ઘટના સ્થળ પાસેના તમામ મકાનો અને દુકાનોની મુલાકાત લીધી અને ત્યાંના માલિકોને પૂછપરછ કરી. આખરે તેને એક એવી દુકાન મળી જ્યાં સુરક્ષા કેમેરો હતો. દુકાનના માલિકે રોહનને જણાવ્યું કે પોલીસે કેમેરાનો ફૂટેજ જપ્ત કરી લીધો છે અને તેને પાછો આપવાનો ઇનકાર કરી દીધો છે. રોહન અને અંજલિ નિરાશ થઈ ગયા.
તેઓ જાણતા હતા કે પોલીસ પાસેથી ફૂટેજ મેળવવો લગભગ અશક્ય છે, પરંતુ તેઓ હાર માનવા તૈયાર ન હતા. તેઓએ નક્કી કર્યું કે તેઓ કોઈ પણ ભોગે તે ફૂટેજ મેળવશે. અંજલિને યાદ આવ્યું કે તેનો એક મિત્ર પોલીસ વિભાગમાં કામ કરે છે. તેણે તરત જ તેનો ફોન કર્યો અને તેને મદદ માટે વિનંતી કરી. અંજલિના મિત્ર શરૂઆતમાં ડરતો હતો, પરંતુ આખરે તે મદદ કરવા માટે તૈયાર થઈ ગયો. અંજલિના મિત્રએ રોહન અને અંજલિને જણાવ્યું કે ફૂટેજ પોલીસ હેડક્વાર્ટરના એક ખાસ રૂમમાં રાખવામાં આવ્યું છે. આ રૂમમાં ખૂબ જ કડક સુરક્ષા છે અને ત્યાં પ્રવેશ કરવો લગભગ અશક્ય છે. રોહન અને અંજલિ જાણતા હતા કે આ એક બહુ મોટું જોખમ છે, પરંતુ તેઓએ તે લેવાનું નક્કી કર્યું. તેઓએ એક યોજના બનાવી અને પોલીસ હેડક્વાર્ટરમાં પ્રવેશ કરવા માટે એક રાત નક્કી કરી. તે રાત્રે રોહન અને અંજલિ પોલીસ હેડક્વાર્ટરની આસપાસ છુપાઈ ગયા. તેઓએ અંદર પ્રવેશવાની તકની રાહ જોતા હતા. આખરે તેમની એક તક મળી અને તેઓ દિવાલ કૂદીને અંદર પ્રવેશવામાં સફળ રહ્યા. તેઓ ધીમે ધીમે તે રૂમ તરફ આગળ વધ્યા જ્યાં ફૂટેજ રાખવામાં આવ્યા હતા. રસ્તામાં તેઓએ ઘણા સુરક્ષા ગાર્ડને ટાળવા પડ્યા. આખરે તેઓ રૂમ સુધી પહોંચવામાં સફળ રહ્યા, પરંતુ રૂમનો દરવાજો બંધ હતો અને તેને ખોલવા માટે એક ખાસ કોડની જરૂર હતી. રોહન અને અંજલિ જાણતા હતા કે તેમની પાસે કોડ મેળવવા માટે વધુ સમય નથી. તેઓએ ઝડપથી વિચારવું પડ્યું. શું રોહન અને અંજલિ ફૂટેજ મેળવવામાં સફળ થશે? શું તેઓ પોલીસ હેડક્વાર્ટરમાંથી સુરક્ષિત રીતે બહાર નીકળી શકશે? અને શું આ સાહસ આકાશને બચાવવામાં મદદ કરશે? પોલીસ હેડક્વાર્ટરમાં પ્રવેશ્યા પછી રોહન અને અંજલિએ રૂમનો દરવાજો ખોલવાનો પ્રયત્ન કર્યો જ્યાં ફૂટેજ રાખવામાં આવ્યું હતું. દરવાજો એક ખાસ કોડથી લોક હતો અને તેમની પાસે તેને ખોલવાનો સમય ન હતો. તેઓ જાણતા હતા કે જો તેઓ પકડાઈ જશે તો આકાશને બચાવવાની તેમની છેલ્લી આશા પણ સમાપ્ત થઈ જશે. રોહને તેના લેપટોપનો ઉપયોગ કરીને કોડને તોડવાનો પ્રયત્ન કર્યો, જ્યારે અંજલિ આસપાસ જોઈ રહી હતી કે કોઈ આવી રહ્યું છે કે નહીં. સમય ખૂબ જ ઝડપથી પસાર થઈ રહ્યો હતો અને તેઓ હજી સુધી કોડ તોડવામાં સફળ થયા ન હતા. અચાનક અંજલિને કોરિડોરમાં કેટલાક પગલાં સંભળાવ્યા. તેણે તરત જ રોહનને ચેતવણી આપી અને રોહને ઝડપથી પોતાનું લેપટોપ બંધ કર્યું અને તેઓ દરવાજાની પાછળ છુપાઈ ગયા.
થોડીવાર પછી બે પોલીસ અધિકારીઓ કોરિડોરમાંથી પસાર થયા. તેઓ રૂમની નજીક આવ્યા અને દરવાજા પાસે થોડીવાર માટે ઊભા રહ્યા. રોહન અને અંજલિએ પોતાનો શ્વાસ રોકી રાખ્યો હતો. ડર હતો કે તેઓ પકડાઈ જશે. પોલીસ અધિકારીઓ આખરે ત્યાંથી ચાલ્યા ગયા અને રોહન અને અંજલિને રાહતનો શ્વાસ લીધો. તેઓ જાણતા હતા કે તેમની પાસે હવે વધુ સમય નથી. રોહને ફરીથી કોડ તોડવાનો પ્રયત્ન શરૂ કર્યો અને આ વખતે તેઓ સફળ રહ્યા. દરવાજો ખુલ્યો અને તેઓ રૂમમાં પ્રવેશ્યા. રૂમમાં એક મોટું કોમ્પ્યુટર હતું, જેમાં ફૂટેજ ફાઇલ હતી. રોહને ઝડપથી ફાઇલને પોતાના લેપટોપમાં કોપી કરી અને પછી તેઓ રૂમમાંથી બહાર નીકળી ગયા. તેઓ પોલીસ હેડક્વાર્ટરમાં સુરક્ષિત રીતે બહાર નીકળવામાં સફળ રહ્યા. તેઓ જાણતા હતા કે તેઓએ એક મોટું જોખમ લીધું હતું, પરંતુ તેઓ ખુશ હતા કે તેઓ ફૂટેજ મેળવવામાં સફળ રહ્યા. બીજા દિવસે રોહને કોર્ટમાં ફૂટેજ રજૂ કર્યું. ફૂટેજમાં સ્પષ્ટ દેખાતું હતું કે આકાશ દુર્ઘટના માટે જવાબદાર ન હતો. અસલમાં દુર્ઘટનાના એક અન્ય વ્યક્તિ દ્વારા કરવામાં આવેલી તોડફોડનું પરિણામ હતું, જે આકાશના પ્રતિસ્પર્ધી હતો. જજ ફૂટેજ જોઈને સ્તબ્ધ થઈ ગયા. તેઓને લાગ્યું કે તેઓએ એક નિર્દોષ વ્યક્તિને સજા આપી દીધી હોત. તેઓએ તરત જ આકાશને નિર્દોષ જાહેર કર્યો અને તેને જેલમાંથી મુક્ત કરવાનો આદેશ આપ્યો. આકાશ જેલમાંથી બહાર આવ્યો ત્યારે અંજલિ અને રોહને તેને ભેટી પડ્યા. તેઓ બધા ખૂબ જ ભાવુક હતા. આકાશે અંજલિ અને રોહનનો આભાર માન્યો. આકાશની મુક્તિ સાથે આનંદ ભવનમાં ફરીથી એકવાર ખુશીઓનું વાતાવરણ છવાઈ ગયું. રમણભાઈ અને ગીતાબેન પોતાના દીકરાને પાછો મેળવીને ખૂબ જ ખુશ હતા. અંજલિને લાગતું હતું કે તેણે દુનિયા જીતી લીધી છે, પરંતુ આકાશ જાણતો હતો કે તેની સફર હજુ પૂરી થઈ નથી. તેણે હજુ પણ એ વ્યક્તિને શોધવાની હતી જેણે દુર્ઘટના કરી હતી અને તેને સજા અપાવવાની હતી. હવે તે દુર્ઘટના કરનાર વ્યક્તિ કોણ છે તે આપણે જોઈશું આગળના પ્રકરણમાં ક્રમશઃ.